નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લો હવે ખેડામાં નકલી સરદાર વલ્લભભાઈ પટેલ પણ પેદા થયા. નકલી સરદાર પટેલની ઓળખ આપી નકલી સાક્ષીઓ ઊભા કરી સરદાર પટેલના નામે ચાલી આવતી જમીનનો બારોબાર દસ્તાવેજ કરાવી દીધો. મહેમદાબાદ તાલુકાના ગાડવામાં આવેલી વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ એટલે કે સરદાર પટેલની જમીન પચાવી પાડવાનો કારસો રચાયો. Gujarat પ્રાંતીય સમિતિની જમીન હતી, જેમાં તે વખતે માલિક તરીકે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ચાલતું હતું. વર્ષ 2004માં મામલતદાર કચેરીમાં રેકર્ડનું કોમ્પ્યુટરાઇઝેશન થયું ત્યારે આગળ જે ગુપ્રાસ લખેલું હતું તે રેકર્ડમાંથી દૂર થઈ ગયું. ફક્ત વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રેકર્ડમાં રહેલું અને જમીન જૂની શરતની થયેલી, જેનો લાભ લઈ હીરાભાઈ કલાભાઈ ડાભીને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરાવી ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ આ જમીનનો વેચાણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધો. હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ હોવા બાબતની ઓળખ ભૂપેન્દ્રભાઈના પિતા દેસાઈભાઈ જેભાઈ ડાભી આપી. એમણે પણ ખોટું નામ ધારણ કર્યું. બીજા ઓળખ આપનાર તરીકે પ્રતાપભાઈ ચૌહાણ. બંને હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ તરીકે વેચાણ દસ્તાવેજમાં ઓળખ આપી, જે બાબતે કેસ મહેમદાબાદ એડિશનલ કોર્ટમાં ચાલી જતા કોર્ટે તમામ આરોપીઓને ખોટો દસ્તાવેજ બનાવી તેનો ઉપયોગ કરવાના ગુનામાં તકસીરવાર ઠરાવી જુદી જુદી કલમો હેઠળ 5 વર્ષની સજા ફટકારી છે.
સર, આપનો પરિચય અને આજે જે કોર્ટ દ્વારા ચુકાદો કરવામાં આવ્યો છે?
હા, હું કે સુથાર અને આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મહેમદાવાદ ખાતે છેલ્લા 2.5 વર્ષથી ફરજ બજાવું છું. આજરોજ નામદાર કોર્ટે એક ગાડવા સીમની સીમના સર્વે નંબર 270વાળી જમીન કે જે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલના નામે એને ખાતે ચાલતી હતી અને એ Gujarat પ્રાંતીય સંઘ સમિતિની જમીન હતી, પણ એમાં માલિક તરીકે એ વખતના ટ્રસ્ટમાં વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ચાલતું હતું. વર્ષ 2004માં જ્યારે કમ્પ્યુટરાઇઝ રેકોર્ડ થયું ત્યારે આગળ જે Gujarat પ્રાંતીય સંઘ સમિતિ ગુ પ્રા સ લખેલું હતું રેકર્ડમાં એ દૂર થઈ ગયું અને ફક્ત વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રેકર્ડમાં રહેલું અને જમીન જૂની શરતની થયેલી. એનો લાભ આરોપીઓએ લઈ અને હીરાભાઈ કલાભાઈ ડાભીને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરાવી ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ આ ગાડવા સીમની સર્વે નંબર 270વાળી જમીનનો વેચાણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધેલો. આ હીરાભાઈ કલાભાઈ ડાભી વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ હોવા બાબતની ઓળખ તેના જ પિતા દેસાઈભાઈ જેહાભાઈ ડાભી એ આપેલી અને એમણે પણ ખોટું નામ ધારણ કરેલું અને બીજા ઓળખ આપનાર તરીકે પ્રતાપભાઈ સકરાભાઈ ચૌહાણ બંને જણાએ આ હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ તરીકે આ વેચાણ દસ્તાવેજમાં ઓળખ આપેલી. આ કેસમાં નામદાર મહેમદાવાદમાં એડિશનલ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે તમામ આરોપીઓને ખોટો દસ્તાવેજ બનાવી તેનો ઉપયોગ કરવાના ગુનામાં તકસીરવાન ઠરાવેલ છે. ઇપીકો કલમ 465માં 1 વર્ષ, 467માં 2 વર્ષ, 468માં 1 વર્ષ અને 471માં 1 વર્ષ અને તમામ કલમોમાં હજાર હજાર રૂપિયાનો દંડ તમામ આરોપીઓને કરેલો છે. હીરાભાઈ કલાભાઈ ડાભી કે જેમણે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરેલ હતું એ ચાલતા કામે એ ટ્રાયલ દરમિયાન કુદરતી અવસાન પામેલા છે. એટલે બાકીના 3 આરોપીઓને નામદાર કોર્ટે આજે તકસીરવાન ઠરાવેલા છે.